નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં TET TAT 2024 જે ભરતી આવી એના અનુસંધાનમાં લાસ્ટ કેટલાક દિવસોમાં કેટલીક અગત્યની જેટલી કોમેન્ટો આવી, જેના અનુસંધાનમાં આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. પહેલાં પહેલી વાત કરીએ TET TAT પરીક્ષા બાબતે, જેમાં ઘણી બધી કોમેન્ટો આવી છે. ત્યારબાદ TET TAT 2024 ભરતી, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, જેમાં વેઇટિંગ અથવા રાઉન્ડ ક્યારે આવશે, બરાબર, એ સંલગ્ન કેટલીક માહિતીની વાત કરવાની છે. ત્યારબાદ વિદ્યા સહાયક 6થી 8ની જે સામાન્ય ભરતી છે એ ભરતી બાબતે પણ આપણે વાત કરવાના છીએ. આ ઉપરાંત કચ્છની સ્પેશિયલ જે ભરતી હતી, બરાબર, આવા 4થી 5 મુદ્દા ઉપર આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. સૌથી પહેલાં પહેલી વાત કરીએ TET TAT પરીક્ષા બાબતે. પરીક્ષા બાબતે ખાસ જણાવી દઈએ, અગાઉના વિડીયોમાં પણ મેં તમને લગભગ વાત કરી હતી કે 2026માં પરીક્ષા આવશે, બરાબર છે. તો પરીક્ષા એ જ સમયે આવવાની છે. હાલ જે બધી અટકળો ચાલી રહી છે, જે સ્પેશિયલ ભરતી છે, દિવ્યાંગો માટેની જે ભરતી છે, એના હાલ ફોર્મ ભરાઈ રહ્યા છે, બરાબર. એ દિવ્યાંગ ઉમેદવારો માટેની છે અને એ ભરતી પૂરી થયા, એ પરીક્ષા પૂર્ણ થયા બાદ, હા, કેટલાક ઉમેદવારો એવું વિચારીને બેસી રહ્યા હશે કે જાહેરનામું પરીક્ષાનું આવે પછી તૈયારી કરીએ, બરાબર. અગાઉની તમે TET TAT પરીક્ષાઓનું આખું માળખું ટાઈમ ટેબલ જોઈ લો તો અગાઉની પરીક્ષામાં જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ થોડાક જ દિવસોમાં પરીક્ષા લેવાઈ ગઈ છે, બરાબર. એક એક મહિનામાં બે બે પરીક્ષાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે જે પરીક્ષાઓ લેવાની છે એ ગમે ત્યારે લેવાય, બરાબર. 2026માં લેવાય અથવા 2025ના એન્ડિંગમાં લેવાય, પણ મારા તરફથી તમને એક જ સૂચન છે કે તમે પોતાની રીતે તૈયારી કરવા માંડો, બરાબર. હાલમાં જે આપણી 2024ની ભરતી પ્રક્રિયા હજુ પૂર્ણ નથી થઈ, એમાં આપણને જે જે અનુભવવા મળ્યું એ બધામાંથી કંઈક શીખજો. કારણ કે જો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે ભરતી થઈ છે એમાં ઘણા ઉમેદવારો એવા છે કે એ પોતાનું વતન લેવા માટે રિપીટેશન થયા છે, બરાબર. મારા ધ્યાનમાં 3થી 4 સ્કૂલો તો અહીંયા મારા નજીકની જ મને એવી જોવા મળી છે કે ત્યાં માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક, એમાં બે બે ત્રણ ત્રણ ટીચરો પોતાની જગ્યા છોડીને નવી જગ્યા પોતાના વતનમાં ગયા છે. તો આવું તો ઘણું બધું થયું છે. એટલે કહેવાય છે 24,000ની ભરતી, પરંતુ થઈ ગઈ છે પણ અડધી જ ભરતી થઈ ગઈ છે, બરાબર. કારણ કે આપણને ખબર છે કે આ વખતે હજુ વેઇટિંગ કે રાઉન્ડના કોઈ ઠેકાણા નથી, બરાબર. અને આમાંય પાછી જગ્યાઓ બગડી છે અને એમાંય પાછા રિપીટેશનવાળા એકના એક નોકરીવાળા નજીક વતનના લાભ લેવા માટે એ નજીક ગયા છે. એટલે સરવાળે તો ખાસી બધી ભરતી જે થવાની હતી એના બદલે આમ તો જોવા જઈએ ને તો 50થી 60% જ ઉમેદવારોને, નવા ઉમેદવારોને નોકરી મળી છે એવું ચોક્કસપણે કહેવાય. આ મુદ્દો એટલા માટે કીધો કે જો તમે પરીક્ષાની એવી તૈયારી કરો કે તમને તમારી મનપસંદ જગ્યા તમને મળે, બરાબર છે. 4-4 5-5 વર્ષ વતન બહાર તમે નોકરી કરો અને પછી તમે વતનમાં આવવા માટે જગ્યા બગાડો, એના કરતાં બેટર છે કે તમે સારામાં સારી તૈયારી કરો, અત્યારથી સારી તૈયારી કરો અને તૈયારી એવી કરો કે તમને મનગમતી જગ્યા, તમારી ટોપ 10માં પસંદ કરેલી જગ્યાઓ તમારા વતનથી ઘરેથી પણ અપડાઉન કરી શકાય એવી જગ્યા તમારે જોઈતી હોય તો તમારે પરફેક્ટ શ્યોરલી તૈયારી કરવાની છે અને આવનારી પરીક્ષામાં કોમ્પિટિશન પણ ખૂબ જ રહેવાની છે. આ પણ તમે લખી રાખજો, બરાબર? કારણ કે આ ભરતીમાં જે આપણને અનુભવો થયા છે એ અનુભવોને તમે ધ્યાનમાં રાખીને હવે પછીની પરીક્ષાની તૈયારીઓ કરજો, બરાબર? પરીક્ષાઓની તારીખો જાહેર થશે એટલે વધારે દિવસો નહીં મળે, જાહેરનામું પ્રસિદ્ધ થાય પછી હું તૈયારી કરવા બેસું આવી માન્યતામાં આપણે રહેવું નથી. એટલે પરીક્ષા તો આવવાની જ છે એના સમયે, બરાબર? 2025ના એન્ડિંગમાં પણ એનું જાહેરનામું હોઈ શકે અથવા 2026માં તો હશે જ, પરંતુ સારામાં સારી તૈયારી કરીએ, બરાબર? ફક્ત આપવા પૂરતી નહીં પણ પહેલાં જ ચાન્સમાં સારામાં સારી જગ્યા અને સારામાં સારી ટૂંકમાં આપણે જે પસંદગી છે તે જગ્યા મળી શકે એવી આપણી તૈયારી, પ્રોપરલી પ્લાનિંગ સાથે તૈયારીઓ, જે અનુભવ જે સારા સારા તમારી આજુબાજુના કોઈ પરીક્ષામાં નોકરીમાં લાગેલા હોય એવા મિત્રોનું પણ સલાહ સૂચન લઈને સારામાં સારી તૈયારીઓ કરો, બરાબર? એવી ખાસ મારી ટૂંકમાં મારો જવાબ છે કે જે પરીક્ષા બાબતે જેમને પણ પ્રશ્ન કર્યો છે એવા મિત્રોને. ત્યાર પછી વેઇટિંગ અને રાઉન્ડ બાબતે, બરાબર, એવી અટકળો છેલ્લા ખાસા દિવસથી ચાલી રહી છે કે વેઇટિંગ આવશે કે રાઉન્ડ આવશે, પણ વેઇટિંગ આવે કે રાઉન્ડ આવે, બરાબર? અહીંયા આપણે એક ગણિત તો આપણને બધાને ખબર છે કે જે સરકારીમાં લાગેલા છે, બરાબર, એ જગ્યાઓ જે ખાલી પડી હશે, હવે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તો એના પછીના ઉમેદવારોને બોલાવ્યા હતા. હવે એના પછીના જે ઉમેદવારો છે એ તો ડાયરેક્ટ હાલ ગ્રાન્ટેડમાં નોકરી કરે છે, બરાબર? તો આમ ગૂંચવાડો થાય એવું ઘણું બધું છે, માટે સરકારને ધ્યાનમાં પણ આવી જ ગયું છે. એટલે જ આજે સવારે આપણને બધાને ખબર પડી ગઈ છે કે જ્ઞાન સહાયકની નવેસરથી જગ્યાઓ અરજી કરવાનું આવી ગયું છે, ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક અને પ્રાઇમરી વિભાગ. તો સરકારને પણ ખબર છે કે વેઇટિંગ પાડીશું કે રાઉન્ડ કરશું તો પણ ઘણી બધી જગ્યાઓ ખાલી રહેવાની છે, માટે જ્ઞાન સહાયકની ઓનલાઈન અરજી મંગાવવાનું સરકારે ચાલુ કરી દીધું છે. એટલે વેઇટિંગ આવશે કે રાઉન્ડ આવશે, જે પૂરેપૂરી જગ્યાઓ છે એ ભરાવાની નથી જ અને ઘણી બધી જગ્યાઓ ખાલી રહેવાની છે. કચ્છ સ્પેશિયલ ભરતી જે ધોરણ 1થી 5 માટેનું જિલ્લા પસંદગીને બધું થઈ ગયું છે. આ ઉપરાંત જે સામાન્ય ભરતી સોરી, કચ્છની જે 1થી 5ની ભરતી છે એનું હાલ કોલ લેટર નીકળી રહ્યા છે અને ત્યાર પછી 18/8થી 29/8 સુધી તેઓને જિલ્લા પસંદગી માટે પણ બોલાવ્યા છે. હવે એની પહેલાં જે 1થી 5ની સામાન્ય ભરતી જે થઈ છે, સામાન્ય ભરતીમાં આપણને ખબર છે કે ઘણા બધા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, બરાબર? પહેલાં જ રાઉન્ડમાં જો આવી હાલત હોય તો કચ્છવાળી ભરતીમાં શું થશે એ પણ સરકારને ધ્યાનમાં છે, માટે આ જ્ઞાન સહાયકની યોજના ફરીથી લાવવામાં આવી છે. હવે વાત કરીએ ધોરણ 6થી 8 ટેટ 2 વિદ્યા સહાયક સામાન્ય ભરતી, બરાબર? સામાન્ય ભરતીનું લગભગ પિક્ચર હવે ક્લિયર થવા આવ્યું છે. 627 જેટલા ઉમેદવારો એવા હતા કે જેઓનું ટૂંકમાં પ્રોબ્લેમવાળું હતું, એમને ચાલુ નોકરીએ ડિગ્રી મેળવી હતી એવા ઉમેદવારો હતા અથવા બીજી કોઈ ક્વેરી હતી આવા જે ઉમેદવારો હતા એવાને ગઈકાલ લગભગ 13 તારીખથી બોલાવેલા છે અને એમાં પણ બહુ જ સંખ્યા ઓછી હાજર રહી છે. એટલે આ બધી બાબતોને ધ્યાનમાં લેતા ચોક્કસપણે એવું કહી શકાય કે આવનારી 21-22 તારીખ પછી સામાન્ય ભરતી ધોરણ 6થી 8 ટેટ 2ના જે ઉમેદવારો છે એમના માટે ખુશખબર આવી શકે તેમ છે. કેટલાક મેસેજ આપણે એવા પણ સાંભળ્યા છે કે 5મી સપ્ટેમ્બર પહેલાં ભરતી પૂર્ણ કરવાની છે. તો મિત્રો, હાલનું પરિસ્થિતિ જોતાં એવું આપણે ચોક્કસપણે કહી શકીએ કે જે ધોરણ 1થી 5 જે કચ્છવાળી ભરતીની વાત આવી છે, બરાબર, એમની જિલ્લા પસંદગીની તારીખો જે જાહેર થઈ છે એના અનુસંધાનમાં કદાચ એ એકલી ભરતી પૂરી થઈ શકે છે. પરંતુ અને જે સામાન્ય ભરતી છે ધોરણ 6થી 8, એ ભરતી જે લગભગ આવતા મહિનામાં એનું પિક્ચર પૂરું કરવાનું સરકારનું પ્લાનિંગ છે, જો કોઈ સમસ્યા આવે નહીં તો, બરાબર. બીજી એક વાત કે કચ્છ સામાન્ય ભરતી ધોરણ 6થી 8 અને કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 જે આ બંને છે એ કદાચ એક સાથે એની કામગીરી ચાલુ થઈ શકે છે થોડું આગળ પાછળ અનુસંધાનમાં. એટલે હાલ ધોરણ 1થી 5નું સામાન્ય ભરતી પૂર્ણ થઈ છે, બરાબર, અને ત્યાર પછી કચ્છની 1થી 5 સ્પેશિયલ ભરતી ચાલી રહી છે, એના જિલ્લા પસંદગીના માટે તારીખો પણ જાહેર કરી દેવામાં આવી છે. તો ધોરણ 6થી 8 સામાન્ય ભરતી અને કચ્છ સ્પેશિયલ ભરતી આ બંને પ્રક્રિયા આવતા મહિનામાં પૂરી થઈ શકે તેવી અટકળો આપણને જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ તો પરીક્ષા બાબતે 2024 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે ભરતી, જેમાં કેટલીક જગ્યાઓ વધારે ખાસી બધી જગ્યાઓ ખાલી રહી છે, કેટલીક જગ્યાઓ તો કહી જ ના શકાય, બરાબર. શરૂઆતમાં ન્યૂઝપેપરમાં જ્યારે ઉચ્ચતર માધ્યમિકમાં હાજર થવાની ગ્રાન્ટીનેડની પ્રક્રિયા પૂર્ણ થઈ, બરાબર, ત્યારે જ ન્યૂઝપેપરોમાં પણ એવી ખબરો આવી હતી કે 1000 કરતાં પણ વધારે જગ્યાઓ ખાલી છે. તો માધ્યમિકમાં તો એનાથી પણ વધારે જગ્યાઓ ખાલી છે અને જે રિપીટેશન થયું છે એ પણ ખરેખર ન થવું જોઈએ, પણ ખાસું બધું રિપીટેશન પણ થયું છે. એટલે આમ જોવા જઈએ તો જગ્યાઓ ખાસી બધી ખાલી જ છે એવું ચોક્કસપણે કહી શકાય. પરંતુ હવે આપણે એક જ કે જે ઉમેદવારો બાકી રહી ગયા છે, બરાબર છે, જેમને હવે ખબર જ છે કે અમારે હવે કોઈ જગ્યાએ નથી, તો એવા ઉમેદવારોએ નિરાશ થયા વગર ફરીથી પરીક્ષાની શરૂઆત કરી દો અને એવી પરીક્ષાની તૈયારી કરો કે તમારે મનગમતી જગ્યા તમને મળી શકે, બરાબર. કારણ કે કેટલાય ઉમેદવારો એવા છે કે જે હાજર થયા છે અને હાજર થયા બાદ પણ ન ગમવા, વતનના મોહના કારણે ટૂંકમાં ઘરે અમે પ્રાઇવેટ જોબ કરી લઈશું અથવા જ્ઞાન સહાયકમાં જઈશું, પણ આટલી બધી દૂરની જગ્યા ઉપર તો અમે નોકરી નહીં કરીએ, આવા ઉમેદવારો પણ ધ્યાનમાં આવ્યા છે, બરાબર. શરૂઆતમાં પણ એકાદ બે વીડિયો સોશિયલ મીડિયા ઉપર આપણે જોયા હતા કે કચ્છમાં કેટલાક ઉમેદવારોએ નોકરી છોડીને ઘરે આવી ગયા, કારણ કે એમને ખબર હતી કે છેલ્લે 6થી 8 કાં તો 9થી 9-10માં અમે લાગી જવાના છીએ. તો આવા ઉમેદવારો જે હતા, બરાબર છે, આવી પરિસ્થિતિ આપણે પણ ન આવે એના માટે અત્યારથી આપણે ખૂબ જ સારી તૈયારી કરીએ, પ્રોપર પ્લાનિંગથી તૈયારી કરીએ. પરીક્ષાલક્ષી જે પણ માહિતી છે, જે પણ વીડિયો છે એ આપણે ચેનલ પર મૂકતા રહીશું, બરાબર છે. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને કઈ કઈ બાબત ઉપર વિડીયો બનાવીને મૂકી શકાય એવી પણ કોમેન્ટ તમે કરજો, જેથી કરીને એ મુદ્દા ઉપર આપણે વાત કરી શકીએ. કેટલાક મિત્રોની એવી પણ વાત હતી કે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકમાં સેલેરીનું જે છે, આઠમું પગાર પંચ છે, ત્યારબાદ રજાઓનું છે, આ બધા વિડીયો આપણે અગાઉથી મૂકેલા છે. તમે મારા વિડીયો ઉપર તમે સબસ્ક્રાઈબ કરશો અને ત્યાર પછી એ સબસ્ક્રાઈબ કર્યા બાદ તમે મારી ચેનલના વ્યૂ પોઈન્ટ ઉપર જશો તો બધા જ વિડીયો મૂકેલા છે. એમાં ઘણા બધા માધ્યમિક વિભાગના, ઉચ્ચતર માધ્યમિકના, ધોરણ 6થી 8ના, બરાબર, જે નિયમો છે પગાર બાબતના, સાથે સાથે આઠમું પગાર પંચ અમલમાં આવે તો કેટલો કેટલો પગાર થઈ શકે છે, ફિટમેન્ટ ફેક્ટર જે છે એના વિશે પણ આપણે સંપૂર્ણ સમજણ સાથેના વિડીયો મૂકેલા છે. તો એવા મિત્રો જેમણે કોમેન્ટ કરી હતી એવા મિત્રોને ખાસ કે તમે એકવાર ચેનલને વિઝિટ કરી લેજો અને એમાં તમે સ્ક્રોલ કરીને વિડીયો નીચે જોઈ શકો છો, બરાબર. જૂનાના લગભગ 3-4 મહિના પહેલાંના વિડીયો આવા મૂકેલા છે. તો મિત્રો, લગભગ જે જે કોમેન્ટો આવી હતી એમાં જે મહત્ત્વના પ્રશ્નો હતા એ પ્રશ્નોને આવરી લઈને આજનો આ વિડીયો તમારી સમક્ષ મૂક્યો છે. આશા રાખું છું કે વિડીયો પસંદ આવ્યો હશે અને હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો, બરાબર. તમારા પ્રશ્નોનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. બીજી એક ખાસ બાબત, આપણે વિડીયોને લગતી, ટૂંકમાં આપણી જે અહીંયા ચેનલ પર માહિતી મૂકીએ છીએ એને લગતી નથી, પરંતુ એક મેસેજ મારી ચેનલ થકી એવો આપવા માગું છું કે દેશપ્રેમ, 15મી ઓગસ્ટ આવી રહી છે, બરાબર. રાષ્ટ્રપ્રેમ શિક્ષકના મગજમાં, જે શિક્ષક બનવા જઈ રહ્યા છે, જે સમાજને માર્ગદર્શન કરવાના છે, બરાબર, એવાને તો ખાસ આ હું વિડીયો થકી મેસેજ આપીશ કે હાલ દેશ કોઈ યુદ્ધની પરિસ્થિતિમાં નથી, પરંતુ ક્યારેક કેટલીક આર્થિક બાબતો એવી દેશ સામે આવી જતી હોય છે કે જ્યારે એમાં આટલી બધી વસ્તી ધરાવતો દેશ હોય એ સૌથી વધારે દેશને મદદરૂપ થઈ શકે છે. હું વાત કરી રહ્યો છું ટેરિફ બાબતે. કોઈ સરકાર સાથે કે કોઈ પક્ષ સાથે હું વાત નથી કરી રહ્યો, બરાબર. જે જે અમેરિકા જેવા દેશ કે 50% ટેરિફ લગાવતો હોય, આપણને એવો એક તુચ્છ દેશ સમજતો હોય, બરાબર, એ દેશમાં આટલી બધી પ્રજા, આટલી બધી જનસંખ્યા હોય, જો એ જનસંખ્યા ધારે તો એને ઘૂંટણીએ લાવી શકે છે. એટલે ખાસ તો કંઈ નથી કહેતો, પણ અમેરિકાની જે પણ પ્રોડક્ટ હોય, બરાબર છે, પ્રોડક્ટ કદાચ આપણાથી ન છોડી શકાય, પણ અમુક એપ્લિકેશનો પણ તમારા મોબાઈલમાં એવી હશે, જેમ કે ઉદાહરણ તરીકે એમેઝોન, બરાબર છે. આવી એપ્લિકેશનોને અત્યારથી જ આપણે અનઇન્સ્ટોલ કરીએ, એમાંથી નીકળી જ જઈએ, બરાબર. આવું પણ કરી શકીએ છીએ. ફક્ત હું આવી ટૂંકમાં તમને આવું જણાવી રહ્યો છું, આવું કરી શકાય છે, બરાબર. કરવું ન કરવું એ તમારા ઉપર આધાર છે. આપણે આવતીકાલે 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ ઉજવવાના છે, તો આ દિવસોમાં આપણે ખૂબ દેશપ્રેમ આપણામાં જાગશે, બરાબર, અને એ 24 કલાકમાં દેશપ્રેમ ઓસરી જશે. પરંતુ જ્યારે દેશને આવી કોઈ પણ સમસ્યા હોય ત્યારે આપણે સાથે ઊભા રહીને એકજૂટ થઈને દેશ માટે મદદરૂપ થવું જોઈએ. તો ખાસ ટેરિફ બાબતે આપણને પણ વધુ જાણીએ અને દેશને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ એના ઉપર આપણે વિચારી શકીએ છીએ. 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. જન્માષ્ટમીનો પણ પર્વ આવી રહ્યો છે, જન્માષ્ટમીની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.